Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ. તો હું અત્યારે મામાવાડા જાઉં છું, જો કે ઓલમોસ્ટ પહોંચી ગયો અને સામાન છે ઘણો બધો. તો રજા હતી તો મેં કીધું ચાલો વાડીએ જઈ આવીએ અને કારખાને આંટો મારી આવીએ અને શું કરે બધા એ જોઈએ અહીં. અને મારે હજી એક વાત કહેવાની બાકી હતી કે દાદાનું બધાનું રિએક્શન જોવાનું છે કે ફઈને ત્યાં સગાઈ થઈ, શું કેવું છે બધાનું, તો જોઈએ બધા શું કહે. તો ચાલો, તો પહોંચી ગયો બામાવાળા. તો શું કરે બધા જોઈએ. અને મેં કીધું એમ કે બધાનું આપણે રિવ્યૂ લેવાના છે કે ફઈને ત્યાં સગાઈ કરી તો બધા કેવા ખુશ છે, દાદા દાદી, મમ્મી પપ્પા, કાકા કાકી, તો બધીને આજે મળીએ અને શું કંઈ જોઈએ. અને બહુ મસ્ત વાતાવરણ છે, ઠંડી બહુ છે અને બધા બાગમાં બેઠા છે. તો ચાલો આપણે ત્યાં જઈએ અત્યારે, પછી જઈએ મિલે. આ છે અમારા ઠાકોરજી. મમ્મી જો કે આવવાનું બહુ મન હતું, પણ ઠાકોરજી એમ કીધું કે અહીં મારી પાસે કોણ રહે, બાકી મમ્મીને થઈ ગયા મસ્ત ઘઉં. હમ અત્યારે ઝાકર જેવું છે, એટલે તો હજી પાણી છે ઝાકરમાં. અને દર્શિકાની સગાઈ રાખવાની છે અહીં ખેતરમાં ઘઉંમાં, એટલે થોડેક સુધી આ બધા ઘઉં છે એમાં ઉપર રાખવાના છે, એની ઉપર ફ્લોરિંગ પાથરી દેવાનું છે અને ઓલી બાજુ, એટલે એટલામાં તો થઈ જાય અને ઘરે જ રાખવાની છે. એટલે અત્યારે બધા એ જ આયોજનમાં છે. દર્શિકાની સગાઈ અહીંયા જ ઘરે જ રાખવાની છે. પહેલાં એવું વિચારતા હતા કે ગામમાં રાખીએ, પણ ગામમાં જો કે ન મજા આવે, ક્યારેક ગામમાં કોઈ પ્રસંગ નથી કર્યા. બાકી અમારે શું કહેવાય કે હાઈસ્કૂલે રાખવાની હતી, પણ ત્યાં કેન્સલ કર્યું. પછી ઘરે જ નક્કી કર્યું કે કંઈ વાંધો નહીં, થોડા ઘણા ઘઉં દટાઈ જાય, અહીં ફ્લોરિંગ પાથરી દેવામાં આવશે. આ બાજુ હું રસોડું રાખી દેવાનું છે, સામેની બાજુ છે ને ગાજર ને બીટ છે, ત્યાં સ્ટેજ રાખી દેવામાં આવે એટલે વાંધો ન આવે. અને બાકી પાર્કિંગની થોડીક ચિંતા છે, પણ એ કારખાને અને વિપુલના ઘરે અને દીક્ષિતના ઘરે અહીંયા રાખી દેવામાં આવશે. એટલે જોઈએ કઈ તારીખ આવે, ક્યારે છે, એ થોડાક જ દિવસમાં ખબર પડી જાય હવે. તો ચાલો હવે જઈએ કારખાને અને પછી બધા હારે વાત કરીએ.
એ વાત તમને ફોન કર્યો, મારે ઓલા રોરાવાના છે.
શું કરે મંદર? હમ જ્યાં જાઉં ભણવા? હમ તારા વેહ તો જો, યા યા તારા વેહ તો જો. હા, નથી જાઉં. આ છે મસ્ત ગાજર.
અહીં સ્ટેજ રાખી દેવામાં આવે એટલે વાંધો ન આવે એમ. આ છે આપણા મસ્ત ગોજલા. અને આના આ તો જો ફૂલ ખૂંખાર છે. મને આ એક મારે, આ તો નથી મારતો. અને અહીં પડી છે બે ગાડીઓ. અને હવે જઈએ આપણે ગાય માતા પાસે. આ છે મસ્ત આપણી ગાય માતા, ડાય છે, હોજી છે. મમ્મી સેવા કરે અત્યારે, થોડીક વાર બ્રેકમાં આવ્યા. હું મમ્મી હું હાલે?
ઠાકોરજી ભોગારો ભોગારો
હું ઠાકોરજી એવું છે, સરસ. હું કે બાકી હું દર્શિકાનું નક્કી થઈ ગયું એમ ને ફઈ ત્યાં?
હા, હવે તો બધું સારામાં સારું થઈ ગયું ભાઈ.
મેં તમને કીધું હતું કે બધા એટલા ખુશ થઈ ગયા કે ફઈને અહીંયા નક્કી થઈ ગયું, ફૂઈવા ભત્રીજ, એટલે બહુ સારામાં સારું કા.
હવે બહુ સારું કહેવાય ને.
હમ કઈ ઉપાધિ નહીં.
એટલે ઠાકોરજીની કૃપા એટલી.
હમ ઠાકોરજીની કૃપા. ક્યાં કાકી છે ને? મને તો એ લાઈટ વાળા શૂઝ લીધા. ઓહો હો હો, હા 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 હા, કેવા માટે લીધા? દર્શિકાની સગાઈ હાટું થઈ? હા, વાહ રે વાહ. લે બંધ થઈ ગઈ લાઈટ. હમ વાહ, પગ પછાડે તો તારે લાઈટ તૂટી જાય ને ભાઈ. હા, દર્શિકાને હગાઈ હાટું લીધા? હા, કેટલા ને આવ્યા?
મને શું ખબર?
તો કોને લઈ દીધા?
હમ મમ્માએ.
મામાએ? કેટલા ને આવ્યા?
હા, મમ્મીને પૂછો થાય ને.
મમ્મીને પૂછને, પણ તને ખબર તો હોવી જોઈએ ને. તો ભણવા જ પહેરી જાજે.
ભણવાનો હગાઈમાં.
કા હગાઈમાં? કીની?
દાખવની.
દક્કુની. કોની હારે કરી?
હમ
કોની હારે હગાઈ કરી? હા,
હમ દક
દર્શિકાની કોની હારે હગાઈ કરી?
ખાલી.
હા, ખબર નથી કોની હારે કરી?
ખાલી.
યશભાઈ હારે કરી?
હા.
યશ હારે કરી?
હા.
હા, કા બોલ નતા ને, આ બોલતા નથી આવડતું.
આ.
તો યાર શરમાઈ ગયો. મેં પૂછ્યું ને કે દર્શિકાની સગાઈ કોની હારે કરી, તો એમ નહોતો બોલતો. એને એમ થાય કે લે યશ હારે કરી, યશ તો અહીં કે આવતો જાતો હોય, તેને ખબર નથી એમ. એટલે એ હેપતાઈ ગયો કે યશ હારે કરી. જોવો જી. હા, કોની હારે કરી? હા, યશભાઈ હારે.
યસ ભાઈ.
હા, હવે બોલી ગઈ. એના કપડાં ને એના વેહ તો જો, ધૂળમાં જ રમવું. આવી ઠંડીનો છ વાગે ઉઠી જાય અને ખેતરમાં બસ રમવાનું.
પ્રભુ.
કંધારા હાલો નાઈ લે, સ્કૂલે મૂકી જવા. દર્શિકાનું સારું ગોઠવાઈ ગયું ફઈ.
હા, એ સારું થઈ ગયું બધું. એ તો બધા.
ઉપાધિ નહીં ઘરમાં ને ઘરમાં.
હા, ઉપાધિ નહીં. એ કેમ ગોઠવાણું?
એ ભગવાનની દયા ઠાકોરજીની.
હા હો, દયા ના એટલી વાત કરે છે ને તો હું.
હમ આ છે હું મશીન ઉપર ચડ્યો, ઉપર ઓપનર ઉપર. આ છે ઉપરનો લુક. આ બધા જો દાણા નાખે.
માં નીચેથી માંડવી આવે નહીં, મેળામાં જાય. માંડવી એકદમ ભીની છે. હા, એ બહુ મોટો મેળો છે અને આ પણ બે મેળા છે. આ મોટર પડી જાય તો આ બે આ બે કારીગરની જરૂર નથી, અમે રિપેરિંગ કરી લેવું. તો અત્યારે મોટર ખોલે. ખુરશીની ખરીદી કરી નાખી એટલી વારમાં, બોલો.
એ ભૂલે નહીં.
બે ને બે ચાર ને એક મનતું હાટું પાંચ ખુરશી લીધી. ઘેર આવ્યા તો લઈ લીધી, બીજું શું હોય એમાં. રેડી ને હવે? તો હવે જો કે દર્શિકાની સગાઈની તૈયારી ચાલુ છે. મમ્મી કાકી જો બે રસોડું સાફ કરવા માંડી, નીચેનું રસોડું છે એ. હવે તમને નેક્સ્ટ લોગમાં જ લગભગ તો કહી દેશું કે કઈ તારીખ આવી. મમ્મી થઈ ગઈ સાફ સફાઈ? એવું છે. તો કાકી, તો દર્શિકા બેનનું આપણે ફૈનિયા થઈ ગયું તો
બહુ સારું થયું.
એમ ને બહુ હાઈ ક્લાસ કોઈ વાહે.
ઉપાધિ નહીં, એ ઉપાધિ નહીં, આપણે ઉપાધિ નહીં, એને ઉપાધિ નહીં.
હા હમ અમારી ઉપાધિ નહીં દર્શિકાની. દર્શિકા જો કે બહુ ડાય છે, એટલે હવે અમારી ઉપાધિ નહીં, ફઈ એનાથી ડાયા છે, એટલે હા હા ઉપાધિ નહીં અમારે.
હા, અરે ખાઈ ગયેલા થઈ ગયો ને.
હા
એ બધા માણસ ખુલી ગયા, ગામના ને પરગામના બધા.
હા બધાય.
હા, સારું છે ગોઠવાનું.
હમ હારો ગોઠવણું.
હા, અત્યારે છોકરીઓનો મેળ નથી આવતો, ડખે ચડી જાય ને.
હમ ડખે સળી નથી. આ દાણાની ગાડી ભરાઈ ગઈ છે, રાજકોટ રવાના છે. અને બાકી આ ટ્રેક્ટર, ત્રણ રિક્ષા આવકમાં છે, એ અહીં નાખવાની છે અને ઓલી રિક્ષા છે એ વેરહાઉસમાં નાખવાની છે. હા ભાઈ ટોટલે સડ્યો અને હવે નિરાયથી ઉતરશે ભાઈ, કઈ વાંધો નહીં. જોઈએ ને હુક મારી મારીને ઉતરશે. હા ચાલો, અહીં સુધી માંડવી ફૂલ ભરાઈ ગઈ. આજે ઘઉં છે થોડાક બાકી, વેરહાઉસમાં હતા, બીજાના છે. તો આવી જ રીતે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.
અને છે તો સુધી ખાલી ટ્રેક્ટર જાય એટલે ઉતરતી લાગી ગઈ.